Hello students, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રાકેશ સુતરિયા. આજે આપણે આપણા ધોરણ 9માં ઇંગ્લિશમાં યુનિટ નંબર 10નો અભ્યાસ કરવાના છીએ, જેનું ટાઇટલ છે ઇકોલોજી ફોર પીસ. પીસ એટલે કહેવાશે શાંતિ અને ફોર એટલે માટે, ઇકોલોજી એટલે પર્યાવરણ. તો અહીંયા પર્યાવરણ માટે શાંતિ એટલે આપણી આજુબાજુ જે પર્યાવરણ છે, જો એ શાંત હશે ને તો આપણે શાંત આપમેળે રહેવાના છીએ, સ્વાભાવિક છે. તો એ વિશે આપણે અહીંયા આપણા યુનિટની અંદર અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે થોડુંક પ્રાચીન ગ્રંથો પર જઈશું અને સાથે સાથે થોડોક સંસ્કૃત શ્લોકોનો પણ અભ્યાસ આની અંદર કરતા જઈશું, કારણ કે પર્યાવરણનું શું મહત્ત્વ છે, પર્યાવરણ એ આપણા માટે શું મહત્ત્વ ધરાવે છે, તો એને સમજવા માટે અહીંયા કેટલાક વેદો અને ઉપનિષદોની વાત પણ આ પાઠની અંદર આવશે, જેનો અભ્યાસ આપણે આ પાઠ દરમિયાન કરશું. સૌપ્રથમ અહીંયા શરૂઆત કરીએ યુનિટની. તો અહીંયા પહેલી જ લાઈન એવું કહે છે, The Veds sing about oneness of man and nature. હવે આપણા જે વેદ છે, હવે વેદો તો સ્વાભાવિક તમને ખ્યાલ હશે કે આપણા ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો આ જે વેદ છે એ વેદો સામાન્ય રીતે oneness of man and nature, માણસ અને પ્રકૃતિ જે છે એ પ્રકૃતિના વનનેસ એટલે કે એકતા, તો માણસ અને પ્રકૃતિની એકતા વિશે ગાય છે. એટલે સ્વાભાવિક વેદોમાં જે વાત કરેલી છે ને એ માણસ અને પ્રકૃતિની એકતા વિશેની વાત છે, એટલે મતલબ અહીંયા એ વાતને રજૂ કરે છે. તો વેદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ માણસ અને પ્રકૃતિએ એકબીજા સાથે એકતા સાધવી જોઈએ. The idea expressed in ancient text have universal value. હવે અહીંયા જે એન્શન્ટ ટેક્સ્ટ આપેલું છે એનો મતલબ થાય પ્રાચીન ગ્રંથ. તો પ્રાચીન ગ્રંથોમાં જે વ્યક્ત થયેલો જે આઈડિયા એટલે કે વિચાર છે, એક્સપ્રેસ એટલે વ્યક્ત કરવું થાય, તો કે પ્રાચીન ગ્રંથોમાં વ્યક્ત કરેલો જે વિચાર છે એ વિચારનું have universal value, એમનું એક વૈશ્વિક મૂલ્ય છે. એટલે એવું નથી કે આપણા ગ્રંથો ખાલી આપણા માટે જ મહત્ત્વ ધરાવે છે, આખા વિશ્વમાં એનો ખૂબ જ મહત્ત્વ છે, એટલે એક યુનિવર્સલ વેલ્યુ ધરાવે છે. We have always tried for preservation and prosperity of all the species, including mankind on this earth.
We have always tried, એટલે મતલબ એવો કહે છે કે આપણે હંમેશા પ્રયત્ન કર્યો છે. શેનો? ફોર પ્રિઝર્વેશન. પ્રિઝર્વેશન એટલે એક અર્થમાં રક્ષણ, પ્રોસ્પેરિટી એટલે કહીશું સમૃદ્ધિ. કોની સમૃદ્ધિ, કોનું રક્ષણ? તો કે છે of all the species including mankind on this earth. આ પૃથ્વી ઉપર મેનકાઇન્ડ એટલે માનવ જાત જે છે એ માનવ જાતને સમાવતી, ઇન્ક્લુડ એટલે સમાવેશ કરવો, તો માનવ જાતને સમાવતી ઓલ the species એટલે બધી જ જે જાતો છે એ જાતોનું સમૃદ્ધિ અને તેના રક્ષણ માટે આપણે હંમેશા પ્રયત્ન કર્યો છે. એટલે મતલબ આ પૃથ્વી ઉપર જેટલી પણ વસ્તુઓ છે, માણસ સહિત જેટલી પણ વસ્તુઓ છે, જેટલી પણ જાતિઓ આ પૃથ્વી પર વસવાટ કરે છે, એ બધી જ જાતિઓની આપણે સમૃદ્ધિ અને તેમના રક્ષણ માટે આપણે હંમેશા પ્રયત્ન કર્યો છે. The Atharva Veda gives us a great idea. હવે જે અથર્વવેદ છે એ અથર્વવેદ આપણને એક ગ્રેટ આઈડિયા એટલે કે એક ઉત્તમ વિચાર ગીવ્સ કરે છે, એટલે મતલબ આપે છે. કયો? તો કે યત્ર વિશ્વમ ભવતી એકઃ નીડ. એનો મતલબ અહીંયા બાજુમાં આપેલો છે કે it means, તેનો મતલબ છે the whole world lives as one single unit like a nest. હવે આજે તમને શ્લોકની એક લાઈન જે આપેલી છે કે યત્ર વિશ્વમ ભવતી એક નીડ, એનો મતલબ એવો થાય છે કે the whole world, આખું જે વિશ્વ છે એ વિશ્વ લાઈક અ નેસ્ટ, એક માળાની જેમ, અ સિંગલ યુનિટ એટલે એક સમુદાયમાં લાઈવ કરે છે, મતલબ રહે છે. તો અહીંયા પણ ગ્રંથમાં તમને જોવા એવું મળી રહ્યું છે કે ગ્રંથમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે આખું જે વિશ્વ છે ને એ એક આપણો માળો છે અને એ માળાની અંદર આપણે બધા એક સમુદાયની જેમ રહીએ છીએ. તો અહીંયા પણ એક એકતાની વાત તમને જોવા મળે છે. All the living beings have the same right to live and thrive. હવે આ પૃથ્વી ઉપર જેટલા પણ લિવિંગ બીઇંગ્સ છે, મતલબ જેટલા પણ સજીવો છે, જેટલી પણ માનવ જાત છે કે જેટલા પણ બીજી જાતિઓ છે, બધા જ સજીવોને have the same right, સમાન અધિકાર છે. શેનો સમાન અધિકાર છે? ટુ લાઈવ, જીવવાનો, એન્ડ થ્રાઈવ, સમૃદ્ધ થવાનો. તો કે આ પૃથ્વી ઉપર વસતી દરેક જાતિઓને એક સમાન અધિકાર આપવામાં આવેલો છે. કયો? તો કે બધા જ આ પૃથ્વી ઉપર સમાન રીતે જીવી શકે છે અને સમાન રીતે સમૃદ્ધ પણ થઈ શકે છે. This can be Achieved through co living only. પણ આ બધું શક્ય કઈ રીતે બને એમ છે? તો એને કહે છે this can be achieve. Achieve એટલે મેળવવું થાય, પ્રાપ્ત કરવું થાય. તો કે આપણને મળશે અથવા આપણે એને પ્રાપ્ત કરી શકશું ક્યારે? તો કે through co living only. Co living, co living એટલે સાથે રહેવું, સાથે મળીને રહેવું. તો જો આપણે સાથે મળીને રહેશું ને તો એના દ્વારા જ આપણે આ જે સમૃદ્ધ થવાનું કે એકસાથે જીવવાની જે વાત કરી છે એને આપણે મેળવી શકશું, એ થઈ શકશે જો આપણે બધા સાથે મળીને રહેશું તો. We are the birds of the same nest. આપણે બધા એ સેમ નેસ્ટ એટલે એક જ માળાના બર્ડ્સ છીએ, પક્ષીઓ છે. એટલે જેમ એક માળામાં ઘણા બધા પક્ષીઓ રહેતા હોય ને, એમ આપણે પણ આ પૃથ્વી આપણા માટે એક માળો છે અને માળાની અંદર રહેતા આપણે બધા એ એક સમાન પક્ષીઓ છે. જેમાં બધા માટે અલગ અલગ નિયમો નથી, મતલબમાં આપણા બધા માટે એક સમાન અધિકાર છે કે આ પૃથ્વી ઉપર આપણે બધા સમાન રીતે જીવી શકીએ છીએ અને સમાન રીતે બધાને પોતપોતાની રીતે સમાન અધિકારે સમૃદ્ધ થવાનો અધિકાર છે. તો એમ અહીંયા આપણે બધા એક માળાના પક્ષીઓ છીએ. We may wear different skin, different clothes, speak different languages, believe in different religions, belong to different cultures. Yet we share the same home, our earth. હવે આ લાઈન જે છે આપણને શું કહેવા માંગે છે કે we may wear different skin. કદાચ આપણી બધાની જે સ્કિન, ત્વચા, ચામડી જે છે ને એ ડિફરન્ટ છે, અલગ છે. ડિફરન્ટ ક્લોથિસ, આપણે બધા કપડાં અલગ પહેરીએ છીએ. સ્પીક ડિફરન્ટ લેંગ્વેજીસ, જુદી જુદી ભાષાઓ બોલીએ છીએ. બિલીવ ઇન ડિફરન્ટ રિલિજન્સ, આપણે જુદા જુદા ધર્મોમાં માનીએ છીએ. બિલીવનો મતલબ માનવું થાય, રિલિજનનો મતલબ ધર્મ થાય. બિલોંગ ટુ ડિફરન્ટ કલ્ચર્સ, આપણે જુદી જુદી સંસ્કૃતિઓને બિલોંગ કરીએ છીએ. બિલોંગ કરવું એટલે મતલબ સંબંધિત હોવું, કે આપણે જુદી જુદી સંસ્કૃતિઓને સંબંધિત છીએ. યટ છતાં we share the same home, our earth. આપણી જે પૃથ્વી કે જે આપણું ઘર છે એ ઘરને આપણે શેર કરી રહ્યા છીએ, વહેંચી રહ્યા છીએ. મતલબ કે આપણે બધા જ અલગ અલગ જાતિના છીએ, અલગ અલગ ધર્મને માનનારા છીએ, અલગ અલગ ત્વચાના છીએ, અલગ અલગ સંસ્કૃતિથી સંબંધિત છીએ, અલગ અલગ ભાષાઓ બોલીએ છીએ, તેમ છતાં આપણે બધા જ એક જ પૃથ્વીમાં, આપણા એક જ ઘરમાં સમાન રીતે પૃથ્વીને વહેંચીને રહ્યા છીએ.
Born on the same planet, covered with the same sky, gazing at the same stars, breathing the same air, we must learn to progress and prosper together happily or perish together miserably. હવે આ જે સેન્ટેન્સ છે એ શું કહેવા માંગે છે? Born on the same planet, આપણે એક જ ગ્રહ પર જન્મ્યા છીએ. Covered with the same sky, આપણે એક જ આકાશથી કવર છીએ, ઢંકાયેલા છીએ. Gazing at the same star, gaze એટલે નિહાળવું થાય, જોવું થાય. સેમ સ્ટાર્સ, આપણે એક જ તારાઓને નિહાળી રહ્યા છીએ. એટલે કે પૃથ્વી પર વસતા દરેક સજીવોને એક જ સરખી બધી વસ્તુ દેખાય છે. એક જ પ્લેનેટ પર, એક જ ગ્રહ પર જન્મેલા છે, એક જ આકાશથી બધા ઢંકાયેલા છે, બધાને એક જ સમાન તારાઓ દેખાય છે. બ્રેથિંગ the same air, બધા શ્વાસમાં, મતલબ એક જ પ્રકારની હવા શ્વાસમાં લે છે. We must, આ બધું જ સમાન છે, તો એના પરથી આપણે we must learn to progress and prosper together happily. તો આપણે મસ્ટ લર્ન, શીખવું જોઈએ. શું શીખવું જોઈએ? તો પ્રોગ્રેસ, પ્રગતિ કરતા, એન્ડ પ્રોસ્પર ટુગેધર, અને એકબીજા સાથે આનંદથી પ્રોસ્પર થતા. પ્રોસ્પરનો મતલબ સમૃદ્ધ થવું થાય. તો કે આનંદથી સમૃદ્ધ થતા અને પ્રગતિ સાધતા શીખવું જોઈએ. અથવા, અને જો આ ન થઈ શકે ને તો પેરિસ ટુગેધર મિઝરેબલી, દુઃખી થઈને, મિઝરેબલી એટલે મતલબ થશે દુઃખી થવું. તો દુઃખી થઈને એકબીજા સાથે, ટુગેધર, એકબીજા સાથે આપણે પેરિસ થઈ જવું પડશે. પેરિસ, પેરિસનો મતલબ કહીશું નાશ થઈ જવો. અહીંયા કોઈ સ્થળની વાત નથી ચાલતી, અહીંયા છે પેરિસનો મતલબ નાશ થઈ જવો. એટલે કે જો આપણે આ બધું નહીં કરીએ ને, આપણે એક જ આકાશની નીચે રહ્યા છીએ, એક જ તારાઓને જોઈએ છીએ, એક જ પ્રકારની હવા શ્વાસમાં લઈએ છીએ, છતાં જો આપણે આ વસ્તુને નહીં શીખીએ કે એકબીજા સાથે આનંદથી પ્રગતિ સાધતા નહીં શીખીએ કે એકબીજા સાથે સમૃદ્ધ થતા નહીં શીખીએ ને, તો આપણે દુઃખી થઈને એકબીજા સાથે નાશ થવું પડશે, એવું અહીંયા જણાવવામાં આવે છે. એટલે એટલા માટે આપણે આ શીખવાની જરૂર છે. We must learn, આપણે આ શીખવું જોશે કે કેવી રીતે આપણે એકબીજા સાથે પ્રગતિ સાધી શકીએ અને કેવી રીતે આપણે એકબીજાને સમૃદ્ધ કરી શકીએ. તો આ શીખવા માટેનું અહીંયા જણાવવામાં આવી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે જે જોયું એમાં ફર્સ્ટ આપણે બે વેદ, સૌપ્રથમ આપણે વેદની જ વાત કરી કે વેદોની અંદર જે કહેવામાં આવ્યું છે એને આપણે અહીંયા શીખી રહ્યા છે કે માણસ અને પ્રકૃતિ કેવી રીતે એકબીજા સાથે તાલમેલ સાધી શકે છે અને એ સાધવું શા માટે જરૂરી છે એ હજુ આપણે આની અંદર શીખવાના છીએ. તો હવે પછીની આગળની માહિતી કે આગળની જે પાઠની વાત છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thank you for watching this video.